મિત્રો, ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને તેના પુત્ર ગણેશ ગોંડલ અવારનવાર ચર્ચામાં રહે છે. ગોંડલમાં એવા ઘણા કાંડ થાય છે જેમાં તેનું નામ સામેલ હોય. એ પછી સંજય સોલંકીનો કેસ હોય, રાજકુમાર જાટનો કેસ હોય કે પછી અમિત ખૂંટનો કેસ, આ દરેક કેસમાં તેમનું નામ જોડાયેલું હોય છે. છતાં ત્યાંની પોલીસ તેમના વિરુદ્ધ એફઆઈઆર નોંધતી નથી. આવું કેમ હશે? મિત્રો, કેટલીક મીડિયા અને કેટલાક અપક્ષના લોકો એવું કહે છે કે ગોંડલમાં જયરાજસિંહ જાડેજાથી પોલીસ ડરે છે અને અહીં માત્ર જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનું જ રાજ ચાલે છે. મિત્રો, આ પાછળના ઘણા સામાજિક અને રાજકીય કારણો હોઈ શકે છે. આવું કહેવાય છે કે એના પાછળ કેટલીક શક્ય બાબતો પણ હોય છે. મિત્રો, એવા કયા મુદ્દાઓ છે જેનાથી લોકોને લાગી રહ્યું છે કે ગોંડલમાં જયરાજસિંહનો પાવર વધારે છે? મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ કે આ મુદ્દાઓ ચેટ જીપીટી દ્વારા લખાયેલા મુદ્દાઓ છે. આમાં કેટલું સત્ય છે અમે નથી જાણતા. અમે માત્ર એજ્યુકેશન ઇન્ફોર્મેશન માટે વિડીયો બનાવીએ છીએ. પહેલું, સ્થાનિક રાજકીય પ્રભાવ અને પાવર. મિત્રો, jayrajsinh jadeja ગોંડલ અને આસપાસના વિસ્તારમાં બહુ જ જોરદાર સામાજિક અને રાજકીય પાવર ધરાવે છે. ઘણા સમુદાયોમાં તેઓ મજબૂત નેતા અથવા સ્થાનિક દાદા તરીકે ઓળખાય છે. આવા લોકો પાસે લોકલ લેવલે ઘણા સપોર્ટ હોય છે, જેના કારણે પોલીસ સીધી કાર્યવાહી કરતા પહેલાં વિચાર કરે છે, કારણ કે આવા લોકો વિરુદ્ધ ઠોસ સબૂત હોવા ખૂબ જ જરૂરી હોય છે. ઘણા દુશ્મનો આ લોકોને ફસાવવા પણ માંગતા હોય છે, તેથી પોલીસને વિચાર કરવો પડે છે. બીજો, અતીતના વિવાદો અને ગુસ્સો. મિત્રો, જયરાજસિંહનો અતીતમાં ઘણા વિવાદો સાથે સંબંધ રહ્યો છે, જેમાં મીડિયા સામે ગુસ્સો દર્શાવવો, સીધા કેમેરા સામે ધમકી આપવી જેવી ઘટનાઓ હતી. આવા પ્રસંગો પછી પોલીસ સહેજ પણ આવી વ્યક્તિ સામે પગલાં લેતા પહેલાં રાજકીય દબાણ કે અસરોનો વિચાર કરે છે. ત્રીજું, સ્થાનિક સહાનુભૂતિ અને છબી. મિત્રો, તેમની છબી કેટલીક મીડિયામાં દબંગ પ્રકારની દર્શાવવામાં આવે છે, જે લોકોની મદદ કરે છે, તાકતવર છે અને પોતાના અંદાજે હક માટે લડે છે. આવા લોકો સામે પોલીસ કાર્યવાહી કરે તો પ્રજા તરફથી વિરોધ ઊભો થાય છે. ચોથું, સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો અથવા ઘટનાઓ. મિત્રો, કેટલીકવાર વાયરલ વિડીયો જેમાં પોલીસ શાંતિથી દબાઈને રહી જાય છે, તે પ્રમાણે લોકો માનવા લાગે છે કે પોલીસ ડરે છે. જો કે એ સંપૂર્ણપણે હકીકત હોવાની જરૂર નથી, કદાચ સંજોગ એવા હોય છે. શું આ સત્ય છે કે માત્ર પ્રચાર? મિત્રો, બધું જ પોલીસ ડરે છે એવું માનવું યોગ્ય નથી. ઘણીવાર એવું કહેવાય છે કારણ કે કોઈ અચાનક પગલું લેવાતું નથી અથવા વિવાદિત નેતા સામે ફરિયાદ થઈ પણ કાર્યવાહી વિલંબિત હોય છે. આખરે પોલીસ તંત્રના અંદરના દબાણ, પોલીસ અને રાજકીય દબાણોનો પણ ભાગ હોઈ શકે છે.